રણનીતિ તો આ Vadodara ની પ્રજાએ નક્કી કરી દીધી છે. Vadodara ની પ્રજાએ નક્કી કરી દીધું છે કે આ ભ્રષ્ટ ભાજપના શાસકોના રાજમાં ભય, ભૂખ ને ભ્રષ્ટાચાર વધ્યો છે અને Vadodara ની પ્રજાએ નક્કી કર્યું છે કે આ વખતે આ લોકોને ઘરે બેસાડવાના છે. કારણ કે Vadodara શહેરમાં જે કોર્પોરેશન, જેને કહેવાય કે Vadodara મહાનગર સેવા સદન, એ આ ભ્રષ્ટ શાસકોના રાજમાં Vadodara મહાનગર મેવા સદન બની ગયું છે. આવું એટલા માટે કહેવું પડે કે પ્રજા જે વેરો ભરે છે, મહેનતના રૂપિયાથી ટેક્સ ભરે છે, એની સામે પાયાની સુવિધા નથી આપી શકતું, વેરાનું વળતર નથી આપી શકતું અને મહિનામાં એક મહિનામાં જે સભા થાય કોર્પોરેશનમાં, જેમાં પ્રજાના પ્રશ્નો નિરાકરણ લાવવાનો હોય, ત્યારે અમારા વિરોધ પક્ષના નેતા સહિત અમારા બધા જ કાઉન્સિલરો જ્યારે પ્રજાના પ્રશ્ન માટે પ્રશ્ન પૂછ્યો કે વિશ્વામિત્રી નદીનું કામ કેટલું પૂરું થયું છે, કારણ કે જ્યારે વિશ્વામિત્રીનો જે બારસો કરોડનો પ્રોજેક્ટ ને કરોડો રૂપિયાનો પ્રોજેક્ટ જ્યારે આવ્યો ત્યારે તો આ લોકોએ પીપીટી બતાવ્યું, પ્રેઝન્ટેશન બતાવ્યું કે અમે આવી રીતે કામ કરીશું, આટલી ઊંડી કરીશું, આટલી પહોળી કરીશું. પણ જ્યારે અમારા કાઉન્સિલરોએ જ્યારે પ્રશ્ન પૂછ્યો કે તમે જે પ્રેઝન્ટેશન બનાવ્યું એમાંથી કેટલું કામ થયું, તો તમે વિચાર કરો કે આ ભ્રષ્ટ શાસકોએ કોઈ કામ કર્યું નથી. માટે ચોવીસ મિનિટમાં કોર્પોરેશનની પ્રજાલક્ષી સભા હોય છે, જે મહિનામાં એક વખત મળે છે, એને ચોવીસ મિનિટમાં પૂરી કરી. અમારા બધા નેતાઓ, વિપક્ષના કાઉન્સિલરો બધા ફ્લોર પર બેસી ગયા, તો પણ આ લોકોએ કોઈએ એમની વાત સાંભળી નહીં. એટલે પ્રજાનો અવાજ નથી સાંભળવો. જ્યારે મીડિયા Vadodara શહેરના પ્રથમ નાગરિક મેયર પાસે જાય તો મીડિયાનો અવાજ નથી સાંભળવો. Vadodara ના મેયર એકદમ મૌન બેસી જાય છે, મૌની બાબાની બનીને બેસી જાય, વાત ના કરે. એમના જે ડેપ્યુટી મેયર છે એમની પર પેવર બ્લોકના ભ્રષ્ટાચારના આરોપ છે. એમના જે સ્ટેન્ડિંગના ચેરમેન છે એમની સામે એમના જ સ્ટેન્ડિંગના સભ્યોએ ભ્રષ્ટાચારના આરોપની વાત કરી છે. તો અમે તો અગાઉ પણ કીધેલું, જ્યારે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા હતા ત્યારે અમે રજૂઆત કરી હતી કે આ જે કમિટી છે સ્ટેન્ડિંગ કમિટીને ભાજપનું શાસન, આ બોડીને બરખાસ્ત કરો. મોરબીમાં જ્યારે બ્રિજ તૂટી ગયો હતો ને, તો ત્યારે રાજ્યના મુખ્યમંત્રીએ ત્યારે નિર્ણય લઈને તેમ તે બોડીને બરખાસ્ત કરી. તો તમે Vadodara ની બોડી, જેને ગત વર્ષે આ Vadodara ને પાણીમાં ડૂબાડ્યું, એક વખત નહીં, બે વખત નહીં, ત્રણ ત્રણ વખત, મારા નાના ભૂલકાઓ, માતાઓ, બહેનો, વડીલો બધા ભૂખ્યા તરસ્યા રહ્યા ચાર ચાર દિવસ. આ કોઈ ભાજપના નેતા દેખાયા નતા, કોઈ ધારાસભ્ય, કોઈ સાંસદ, કોઈ કોર્પોરેટર નથી દેખાયા. ત્યારે પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે અને આજે એક વર્ષ પૂરું થવા આવ્યું. વરસાદને તમે જુઓ કે આ વરસાદ થઈ રહ્યો છે. જે રીતે suratમાં વરસાદ પડ્યો, ના કરે નારાયણને જો Vadodaraમાં પડી જાય તો આખું Vadodara ફરી પાણીમાં ડૂબે. કારણ કે આ લોકોએ કોઈ કામ નથી કર્યું. આ લોકોએ વિશ્વામિત્રીને ઊંડીને પહોળી કરવામાં જમીન માટીનું કૌભાંડ કર્યું છે, લાકડા ચોરીનું કૌભાંડ કર્યું છે. ગમે તેમ એમના મળે માલે તુજારોને મળતિયાઓને લાકડા બેફામ આપ્યા છે, માટી આપી છે. અને Vadodara શહેરમાં જે કાંસમાંથી વિશ્વામિત્રીમાં પાણી જાય, અચ્છા વિશ્વામિત્રીમાં પાણી જશે ક્યાંથી? તો Vadodara શહેરની જે અલગ અલગ નાની કાંસો છે, આજે ભૂકી કાંસ છે, તો ભૂકી કાંસ માટે અમારા તમામ અમારા કોંગ્રેસના કાઉન્સિલરો, વોર્ડ નંબર એકના અમારા વિપક્ષ નેતાઓ બધાએ આંદોલન કર્યું, પ્રજાએ આંદોલન કર્યું, તો પણ એ ભૂકી કાંસનું કામ રોક્યું નહીં. તો વિચાર કરો, એટલે આ લોકોની કોઈ ઈચ્છાશક્તિ નથી, આ લોકોની ઈચ્છાશક્તિ માત્ર ભ્રષ્ટાચારની છે. ત્યારે રણનીતિ એ Vadodaraની પ્રજાએ બનાવી છે. Vadodaraની પ્રજાએ નક્કી કર્યું છે કે આ જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જેને દેશના પ્રધાનમંત્રીના નામ પર વોટ આપી દેવામાં આવે છે. પરંતુ આ વખતે વડોદરાની પ્રજાએ નક્કી કર્યું છે કે એવું નહીં કરીએ. કારણ કે તમે વિચાર કરો કે ગત વર્ષે બાર લોકો મરી ગયા, એના પછી તમે જુઓ કે હરની બોટકાંડ જેવી ઘટના થઈ, ચૌદ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા, આજે પણ ન્યાય નથી મળ્યો. અને આ બધું થાય છે એમાં ગત છેલ્લા બે દિવસમાં ખાડામાં પડવાથી એક સામાન્ય નાગરિકનું મોત થઈ ગયું. એટલે ખાડા છે કે મોતના કૂવા છે એ જ ખબર નથી પડતી. તો આ લોકોનો અનગઢ વહીવટ, ભ્રષ્ટ શાસન, તમે વિચાર કરો કે અમની પાસે એવું બુદ્ધિપૂર્વકનું કોઈ આયોજન નથી, એવી કોઈ ટીમ નથી. આ પ્રજાએ શું નથી આપ્યું? વડોદરાની પ્રજાએ કોર્પોરેટર આપ્યા, ધારાસભ્ય આપ્યા, સાંસદ આપ્યા, મેયર આપ્યા, અને કેટલા વર્ષ? પાંચ વર્ષ, દસ વર્ષ, વીસ વર્ષ નહીં, ત્રીસ ત્રીસ વર્ષ આ વડોદરાએ ભાજપના નેતાઓને એક હતું શાસન આપ્યું. તો ત્રીસ વર્ષમાં શું કર્યું? તો મહારાજા સયાજીરાવ ગાયકવાડના વડોદરાને ખાડોદા બનાવ્યું. આ વડોદરામાં જ્યારે પ્રધાન ગુજરાતમાં મુખ્યમંત્રી હતા, અહીંયા ભાષણ આપવા હતા, મને યાદ છે કે લખોટી ગબડે એવા રોડ બનાવીશું, માણસો લખોટીની જેમ ઉતરે એવા રોડ બનાવ્યા છે. શાંઘાઈ બનાવીશું, શાંઘાઈ. વડોદરાની હાલત સાંધાવાળી કરી નાખી છે. આ Vadodara શહેરનો કોઈ રોડ આજે આખો રોડ નથી, દરેક રોડ પર ખાડા છે, દરેક રોડ પર ખાડા છે, મોટા મોટા ભૂવા પડી જાય છે. આટલા બધા ભૂવા પડે છે કેમ? એવું તો શું કામ કરવામાં આવે છે? નથી ડ્રેનેજની કામગીરી, નથી વરસાદી કાંસની કામગીરી, અને દરેક કામો જે ભાજપના કાર્યાલયથી, હું આપના માધ્યમથી કહું છું, આ વડોદરાના ભાજપના પ્રમુખને કહેવા માંગુ છું કે તમે શું શું કરો છો? તમે તમારા તમારા હાથ નીચે, કારણ કે સંકલનની મિટિંગ ભાજપના કાર્યાલય કાર્યાલયમાં થાય છે, ભાજપના કાર્યાલયથી ઓર્ડર આવે છે કે કોને કોન્ટ્રાક્ટ આપવાનો, કોને નહીં આપવાનો, કોને સબ કોન્ટ્રાક્ટ આપવાનો. તમે તપાસ કરી લો કે સબ કોન્ટ્રાક્ટ અને પ્રત્યક્ષ ને પરોક્ષ રીતે જેટલા પણ કામો છે એમાં ભાજપના મળતિયાઓ છે. તો ભાજપના પ્રમુખ કેમ તમે ચૂપચાપ બેઠા છો? તમારા મેયર નથી બોલતા, તમારા ડેપ્યુટી મેયર પર ભ્રષ્ટાચારના આક્ષેપ છે, ચેરમેન પર આક્ષેપ છે, તો આ ભ્રષ્ટ બોડીને દરખાસ્ત કરો. છે તમારામાં તાકાત? વડોદરાની પ્રજાની માંગણી છે. આ વડોદરાની પ્રજા ત્રસ્ત થઈ ગઈ છે. ભાજપના નેતાઓ સત્તાના નશામાં મસ્ત છે, પણ વડોદરાની પ્રજા આ લોકોથી ત્રસ્ત થઈ ગઈ છે. ત્યારે અમે પ્રજાલક્ષી કાર્યક્રમો આવનાર દિવસોમાં આ વડોદરામાં જવાના છે, લોકોના ઘરે ઘરે જવાના છે અને લોકોના ઘરે ઘરે જઈને અમે એમની વાત સાંભળીને, કારણ કે કોંગ્રેસનું શાસન જે વર્ષો પહેલાં હતું ત્યારે આવું તો નહોતું. એટલે અમે આ ભ્રષ્ટાચાર જે આ લોકોએ કર્યો છે, આ લોકોના રાજમાં કોર્પોરેશનમાં ત્રણ જ વસ્તુ થાય છે, મીટિંગ, ઇટિંગ અને ચીટિંગ. આ ત્રણ વસ્તુમાં આ લોકોની માસ્ટરી છે.